નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. ક્યારથી મળશે સસ્તું સોનું ખરીદવાની તક? હવે કયા દેશમાં કરી શકશો યુપીઆઈનો ઉપયોગ? આઈઆરસીટીસીએ શરૂ કર્યું કયું ટ્રાવેલ પેકેજ? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. સરકાર ફરી એકવાર તમને સોવરિન ગોલ્ડ બોન્ડમાં રોકાણ કરવાની તક આપી રહી છે. સોવરિન ગોલ્ડ બોન્ડ સ્કીમ બે હજાર ત્રેવીસ ચોવીસ હેઠળ બારથી સોળ ફેબ્રુઆરી દરમિયાન સોનામાં રોકાણ કરવાની તક મળશે. જો કે ગોલ્ડ બોન્ડ કયા દરે જાહેર કરવામાં આવશે તેની માહિતી હજુ આપવામાં નથી આવી. ઓલા ઇલેક્ટ્રિકે ભારતમાં એસ વન એક્સ ઇલેક્ટ્રિક સ્કૂટરનું એક નવું વેરિયન્ટ મોટા બેટરી પેક સાથે લોન્ચ કર્યું છે. તેમાં ફોર કે ડબલ્યુએચની બેટરી મળશે. કંપનીનો દાવો છે કે તેને કુલ ચાર્જ કરવા પર એકસો નેવું કિલોમીટર પર અવરની રેન્જ મળશે. કંપનીએ ઈ સ્કૂટરના નવા વેરિયન્ટની કિંમત એક પોઈન્ટ દસ લાખ રૂપિયા એક્સ શોરૂમ રાખી છે. જો તમે શિમલા, કુલ્લુ કે મનાલી જવાનું પ્લાનિંગ કરી રહ્યા છો તો આઈઆરસીટીસી તમારા માટે ખાસ પેકેજ લઈને આવ્યું છે. આ પેકેજ આઠ દિવસ અને સાત રાતનું છે. સૌપ્રથમ પ્રવાસીઓ ફ્લાઇટ દ્વારા કોચીથી ચંદીગઢ પહોંચશે, ત્યારબાદ ચંદીગઢથી શિમલા અને પછી મનાલી જશે. પેકેજમાં તમે રોહતાંગ પાસની પણ મુલાકાત લઈ શકશો. બે રાત શિમલા, ત્રણ રાત મનાલી અને બે રાત ચંદીગઢનું પેકેજ છે. આમાં તમને સાત બ્રેકફાસ્ટ અને સાત ડિનરની સુવિધા મળશે. પેકેજમાં તમને આઈઆરસીટીસી ટૂર મેનેજરની સુવિધા પણ મળી રહી છે. કિંમત વિશે વાત કરીએ તો તમારે સિંગલ ઓક્યુપન્સી માટે વ્યક્તિ દીઠ છાસઠ હજાર સાહીઠ રૂપિયા, ડબલ ઓક્યુપન્સી માટે બાવન હજાર ત્રીસ રૂપિયા અને ટ્રિપલ ઓક્યુપન્સી માટે ઓગણપચાસ હજાર છસો એંશી રૂપિયા પ્રતિ વ્યક્તિ ચૂકવવા પડશે. RBI ની મોનિટરી પોલિસી કમિટીની બેઠક થવાની છે. નાણાકીય પોલિસી સમિતિની ત્રિદિવસીય બેઠક છ ફેબ્રુઆરીથી આઠ ફેબ્રુઆરી સુધી ચાલશે. નિષ્ણાતોના મતે હાલમાં ઈએમઆઈમાં વધારો થવાની આશા ઓછી છે. છેલ્લી વૃદ્ધિના એક વર્ષ પછી RBI આ અઠવાડિયે દરો યથાવત રાખી શકે છે. જોકે સરકારે બજેટમાં ડેફિસિટમાં ઘટાડો કર્યો છે, જેના કારણે એવી અપેક્ષા રાખવામાં આવી રહી હતી કે દર ટૂંક સમયમાં ઘટશે, પરંતુ આવું થવાની આશા ઓછી છે. હવે તમે તમારા યુપીઆઈથી ફ્રાન્સમાં પણ પેમેન્ટ કરી શકશો. ફ્રાન્સે ભારતના યુનિફાઈડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ એટલે કે યુપીઆઈને પોતાના દેશમાં કામ કરવા માટે મંજૂરી આપી છે. ભારતની એનપીસીઆઈ ઇન્ટરનેશનલ પેમેન્ટ્સ લિમિટેડ અને ફ્રાન્સની લાયરા સાથે મળીને upi પેમેન્ટની સર્વિસ આપશે. આ સાથે ફ્રાન્સ upi સેવા શરૂ કરનાર પ્રથમ યુરોપિયન દેશ બની ગયું છે. આ સેવાની શરૂઆત સાથે ભારતીય પ્રવાસીઓ હવે યુપીઆઈનો ઉપયોગ કરીને એફિલ ટાવરની ટિકિટ ઓનલાઈન ખરીદી કરી શકશે. ગયા વર્ષે ભારતીય સરકારે દસ દેશોના એનઆરઆઈ માટે upi સુવિધા શરૂ કરવાની જાહેરાત કરી હતી. સરકાર જીએસટી કલેક્શન વધારવાની યોજના ધરાવે છે. રેવન્યુ સેક્રેટરી સંજય મલ્હોત્રાએ જણાવ્યું કે આગામી નાણાકીય વર્ષમાં સરેરાશ માસિક જીએસટી કલેક્શન આશરે એક પોઈન્ટ પંચ્યાસી લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી જશે. આ વર્ષે સરેરાશ માસિક જીએસટી કલેક્શન આશરે એક પોઈન્ટ છાસઠ લાખ કરોડ રૂપિયા હતું. બજેટમાં આગામી નાણાકીય વર્ષ દરમિયાન દસ પોઈન્ટ અડસઠ લાખ કરોડના જીએસટી કલેક્શનનો અંદાજ છે. આ રકમ બે હજાર ત્રેવીસ ચોવીસના નવ પોઈન્ટ સત્તાવન લાખ કરોડ રૂપિયા કરતાં અગિયાર ટકા વધુ છે. જીએસટી કલેક્શન વધારવા માટે સરકાર ટેક્સ ચોરો પર વધુ કડક કાર્યવાહી કરશે અને કમ્પ્લાયન્સને વધારવાનો પ્રયત્ન કરશે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.